પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ સોમવતી અમાવસ્યાએ વરસતા વરસાદમાં ભરૂચ જિલ્લામાં આવેલા તમામ શિવાલયો અને પ્રાચીન સ્થળો ઉપર શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું હતું. સ્તંભેશ્વર, નીલકંઠ મહાદેવ, શક્તિનાથ મહાદેવ, નીલકંઠેશ્વર, નવનાથ સહિતના શિવ મંદિરોમાં સવારથી મોડી રાત સુધી લાંબી કતારો વચ્ચે ભક્તોએ પૂજન, અર્ચન, દર્શન, સ્નાન સાથે મેળાની રંગત માણી હતી. શ્રાવણના છેલ્લા દિવસે ભરૂચ શહેર અને જિલ્લામાં શ્રદ્ધાળુઓએ નર્મદા નદીમાં પવિત્ર સ્નાનનો લહાવો લીધો હતો. જિલ્લામાં આવેલા શિવાલયોમાં સવારથી ભક્તોની ભીડ ઉમટી હતી. ભોળાનાથ શંભુને દુગ્ધાભિષેક અને બીલીપત્રો અર્પણ કરાયા હતા. જંબુસર તાલુકાના દરિયા કિનારે આવેલા સ્તંભેશ્વર તીર્થ સ્થાને રાજ્યભરમાંથી ભક્તો દર્શન માટે આવ્યા હતા. શ્રાવણી અમાસ અને સોમવારના પાવન અવસરે તેમણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી સ્નાન સાથે ધન્યતા મેળવી હતી. તો નાળા ગામમાં આવેલ દેવ જગન રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ સોમવારે મેળો ભરાયો હતો, જ્યારે મંદિરે લઘુરુદ્ર સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રાવણી અમાસે શિવ ભક્તો ભગવાન ભોળાશંકરની ભક્તિમાં લીન બની ગયા હતા. શહેરના શક્તિનાથ મહાદેવ ખાતે પ્રતિવર્ષની જેમ બાબા અમરનાથના બરફના શિવલિંગનું આયોજન કરાયું હતું. નીલકંઠ મંદિરે મેળો ભરાયો હતો, જ્યાં મોટા કામનાથ મહાદેવ, નાના કામનાથ મહાદેવથી નીકળેલી પાલખી યાત્રાનો મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લહાવો લીધો હતો. ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લાના તમામ દેવાલયોમાં નિરંતર ઓમ નમઃ શિવાયના નાદ વચ્ચે દર્શન, પૂજન, અર્ચન, અભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
મહાકાલેશ્વરાય મહાકાલેશ્વરાય.